અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમદાવાદના ચંડોળા તળાવ ખાતે બાંગ્લાદેશી નાગરિકો દ્વારા બનાવવામાં આવેલા બે હજાર ઝૂંપડા, એકસો પચાસ ગેરકાયદે દબાણ સહિત બે હજાર એકસો પચાસ ગેરકાયદે દબાણ દૂર કર્યા હતા. સાહીઠ ટકા કામગીરી પૂરી કર્યા બાદ ફરીથી ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાશે. તો બીજી બાજુ વહેલી સવારથી જૂનાગઢના ધારગઢ દરવાજા વિસ્તારમાં તંત્ર દ્વારા મેગા ડિમોલિશન કાર્યવાહી હાથ ધરાઈ. ત્રણ ડીવાયએસપી, નાઇન પીઆઈ, છવ્વીસ પીએસઆઈ સહિત બસો સાહીઠથી વધુનો પોલીસનો સ્ટાફ તૈનાત કરવામાં આવ્યો છે. જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા કડક સુરક્ષા વ્યવસ્થા વચ્ચે સાહીઠ જેટલા ગેરકાયદેસર મકાનો તોડી પાડી આશરે સોળ હજાર ચોરસ મીટર જેટલી સરકારી જમીન દબાણ મુક્ત કરવામાં આવી છે. આ જમીનની બજાર કિંમત અંદાજે પચાસ કરોડ રૂપિયા જેટલી હોવાનું વહીવટીતંત્રનું કહેવું છે. દસ જેસીબી અને દસ ટ્રેક્ટરો સહિતના યાંત્રિક સાધનો સાથે તંત્ર દ્વારા મેગા ડિમોલિશનની કામગીરી થઈ રહી છે, જેમાં સોથી વધુ ગેરકાયદેસર મકાનો તોડી પાડવામાં આવશે. ડિમોલિશનની આ કામગીરીમાં આઠ અસામાજિક તત્વોના મકાનો પણ તોડી પાડવામાં આવ્યા છે. જૂનાગઢ જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયાએ જણાવ્યું કે આ સમગ્ર કામગીરી તંત્ર દ્વારા એક વિચારી વિમર્શી યોજના હેઠળ અમલમાં મુકાશે તે રીતે શરૂ કરવામાં આવી છે. ધારાગઢ વિસ્તારમાં લગભગ ચૌદ હજાર ચોરસ મીટર જેટલી સરકારી જમીન પર ઘણા વર્ષોથી ગેરકાયદેસર બાંધકામો અને વસવાટ ચાલી રહ્યો હતો. આ જમીન શહેરના સિટી સર્વે નંબર એક હજાર ચારસો ચોર્યાસી હેઠળ આવે છે. તંત્રએ અગાઉ દબાણકારોને નોટિસ પાઠવી હતી અને દસ્તાવેજો રજૂ કરવાની પુષ્ટિ પૂરતી તક પણ આપવામાં આવી હતી, પરંતુ દબાણકારો દ્વારા કોઈ અધિકૃત કાગળો રજૂ નહોતા કરાયા, જેના કારણે કામગીરી કરવામાં આવી રહી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.